હેલો મિત્રો, તો આપણે જો અત્યારે આવી ગયા છે damodarkund. દામોકુંડમાં જો અત્યારે પાણી તો નથી એટલું, તમને બતાવું. જો આશા અને મામા અને ઢીંગુ બધા જો જાય છે. દામોકુંડમાં અત્યારે વરસાદ નથી એટલે એટલું બધું કઈ પાણી નથી. આજે કઈ ટ્રાફિક એટલી છે નહીં. બાકી જો વરસાદ હોય ને તો આ પુલની ઉપરથી પાણી જતું હોય. તુલસી મહેતાની સાથીઓ પણ અહીંયા છે. મારી ઊંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગિરધારી. ગિરી તળેટી ને કુંડ દામોદર, ત્યાં મહેતાજી નાવા જાય. સામે જોઈ શકો તમે, ગણપતિ પધરાવીને માણા બધા આવ્યા હોય અત્યારે નાય છે. અહીંયા થોડું થોડું પાણી આવે છે ડુંગરમાંથી, કારણ કે વરસાદ નથી એટલે નથી પાણી. બાકી તો અત્યારે આપણે અહીં ઊભા ને ઊભી ન શકાય. મંદિરમાં જવા માટેની જે સામેની સીડી દેખાય છે ત્યાંથી મંદિરમાં જઈ શકાય.
ગમે એટલા પાપ કરેલ હોય, દામોકુંડમાં નાહી લ્યો એટલે મોક્ષ મળી જાય, બધું માફ.
એટલે મોક્ષ મળી જાય.
આપણે
પણ પાપ કરવાના નહીં હો ભાઈ, કે
પાપ કરીને પછી અહીંયા ધોવા આવો તો ન હાલે. અહીંયા છે આ પ્રાચીન પીપળો, પ્રાચીન મોક્ષ પીપળો. સામે તમે જોઈ શકો છો. થોડુંક ઝૂમ કરીને બતાવું. સામે દેખાય છે ને એ પ્રાચીન પીપળો છે. અહીંયા દામોકુંડમાં આપણે અમાસને દિવસે છે ને બહુ ટ્રાફિક હોય, અહીંયા આપણે નાવાનો વારો ન આવે, એટલા માણસો આવે.
મહેતા રોજ સવારે આ કુંડમાં સ્નાન કરવા માટે આવતા હતા. કૃષ્ણ ભગવાન પણ 52 વખત અહીં આવી ગયા છે. હાલની તકે પણ દેવતાઓ આ કુંડમાં સ્નાન કરવા માટે આવે છે. આ કુંડની તાકાત છે. દામોદર કુંડનું ખાસ મહત્ત્વ એ છે કે અહીં લોકો અસ્થિ વિસર્જન કરવા માટે આવે છે અને એ અસ્થિ આ પાણીમાં ગળી જાય છે. એ કુંડની તાકાત ગણો, પાણીની તાકાત ગણો કે પછી ભગવાનની તાકાત ગણો.
બાય મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં જણાવજો. Bye bye.